आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 9 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ, આજનો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. કોર્ટ કચેરીના કામોમાં, સરકારી કામકાજમાં સફળતાઓ મળી શકે છે. સરકારી અધિકારીઓ આપને મદદ કરશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ખૂબ જ સારી પ્રગતિ જોવા મળી શકે છે. આપના વિરોધીઓ આપને તકલીફ આપવાની કોશિશ કરી શકે છે. વેપારી મિત્રોને શુભ સમાચાર અને લાભ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાણી વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. અપયશથી બચશો, માનહાનિથી બચશો. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ, દિવસ મોજ મસ્તીમાં પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. પરિવાર તરફથી સહાય અને મદદ મળી શકે છે. સંતાનો આપની આજ્ઞામાં રહેશે. આજે આપને અચાનક ધનલાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ સાવધાની રાખવી જરૂરી છે. માનહાનિ થઈ શકે છે. વેપારી મિત્રોએ અજાણ્યા વ્યક્તિઓથી સાવધ રહેવું જરૂરી છે. નોકરિયાત વ્યક્તિઓએ કામના સ્થળે સાવધ રહેવું જરૂરી છે. નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ, આજનો દિવસ તકલીફવાળો પસાર થઈ શકે છે. મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવાર તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજે કામકાજના સ્થળે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આજે આપ ખોટી પ્રશંસાથી બચશો. વેપારી મિત્રોને આવકમાં વધારો થઈ શકે છે. નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને આપના કામની કદર થઈ શકે છે. આપને માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ શુભ બની શકે છે. કર્ક રાશિ, દિવસ સફળતાવાળો છે. દરેક ક્ષેત્રમાં સફળતાઓ મળી શકે છે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળી શકે છે. પરિવારમાં મોજમાં રહેશે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. આપને અભ્યાસમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. વેપારી મિત્રોને શત્રુઓ તરફથી પરેશાની થઈ શકે છે. આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ. દિવસ ખૂબ જ પ્રસન્નતાવાળો પસાર થશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ દેખાશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓ ઊભી થાય તેવા પ્રયત્નો આપના વિરોધીઓ કરી શકે છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થઈ શકે છે. કામકાજમાં લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને યશ અને માનમાં વૃદ્ધિ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગરીબોને ભોજન કરાવશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો દૂર થઈ શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શિક્ષકો અને અધ્યાપકો તરફથી મદદ અને સાચું માર્ગદર્શન મળી રહેશે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. દગો થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ કામકાજની બાબતમાં સંયમ રાખવી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ગ્રે. બ્રાહ્મણોને ભોજન કરાવશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. પરિવારમાં મતભેદ જોવા મળશે. વાતાવરણ અશાંત બને તેવા યોગ છે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો વધતી જશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ મહેનત કરવાની જરૂર છે. પરિણામ ખરાબ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન કરી શકે છે. વેપારી મિત્રોએ નવું સાહસ કરવું નહીં, નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ. દિવસ શુભ પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં આનંદ જોવા મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને જોખમી કામકાજથી દૂર રહેવું જરૂરી છે. મુશ્કેલીઓ થઈ શકે છે. વેપારી મિત્રોએ પણ જોખમી કામકાજથી દૂર રહેવું જરૂરી છે. તકલીફો વધી શકે છે. નોકરિયાત મિત્રોને મુસાફરીના યોગ બની શકે છે. મુસાફરીમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
ધન રાશિ, દિવસ સફળતાઓમાં પસાર થશે. પરિવારમાં વાણી અને વર્તનમાં સુધારો આવી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ સ્પર્ધાત્મક કામકાજમાં લાભ મળી શકે છે. સ્પર્ધાત્મક કામકાજમાં સારું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોએ વાણી પર સંયમ રાખવો જરૂરી છે. વાદ વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને બઢતી બની શકે છે. પ્રમોશન મળી શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મકર રાશિ, દિવસ ધાર્મિક કાર્યોમાં પસાર થઈ શકે છે. પરિવારમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. તીર્થયાત્રાઓ થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સામાન્ય તકલીફો થઈ શકે છે. મિત્રો તરફથી લાભ નહીં થાય. વેપારી મિત્રોએ અજાણ્યા વ્યક્તિઓ ઉપર વિશ્વાસ રાખશો તો નાણાકીય નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સાથ અને સહકારથી આગળ વધી શકો છો. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે. મૂંઝવણો વધી શકે છે. દરેકે કામોમાં વિઘ્નો અને અવરોધ આવી શકે છે. પરિવારમાં વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી તકલીફ થઈ શકે છે. આપના માન અને સન્માનમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને ખર્ચ ઉપર કાબૂ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રોએ કામકાજ માટે યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ, આજનો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના કારણે લાંબા અંતરની મુસાફરી કરવાના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોને ભાગીદારીના કામકાજની તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ગાય માતાને અન્ન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.